મિત્રો નમસ્કાર. આજે આપણે ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાન વિષયમાં જે પ્રકરણ શીખવાનું છે, સામે તમને સ્ક્રીન ઉપર દેખાય છે એનો મુદ્દો જે આપણે તૈયાર કરવાનો છે, પ્રકરણ પાંચ, એમાં ગણિત શાસ્ત્ર પરિચય એના વિશે ચર્ચા કરવાની છે. એમાં એક પછી એક માહિતી આપણે આ સ્લાઇડ દ્વારા શીખતા જઈશું. ભાગ પ્રકરણ જે છે એનું નામ છે ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે વારસો. એમાં આપણે ગણિત શાસ્ત્રનો પરિચય મેળવવાનો છે. તો મિત્રો, એક પછી એક સ્લાઇડમાં એની ચર્ચા કરતા જઈશું. અહીંયા ગણિત શાસ્ત્ર એનો પરિચય આપ્યો છે. પ્રકરણ પાંચ, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, એમાં આપણે ગણિત શાસ્ત્ર વિશે આગળ ચર્ચા કરીએ છીએ. ગણિત શાસ્ત્ર એ વિશ્વના વ્યવહારોનો આધારસ્તંભ છે. ભારતે ગણિત શાસ્ત્રના ક્ષેત્રે અનેક મહત્વપૂર્ણ શોધો કરી છે, જેણે દુનિયાને નવી દિશા આપી. આ શોધોમાં શૂન્ય, દશાંશ પદ્ધતિ, બીજગણિત, બોધાયનનો પ્રમેય, રેખાગણિત અને વૈદિક ગણિતનો સમાવેશ થાય છે. નેક્સ્ટ, શૂન્ય અને દશાંશ પદ્ધતિ. હવે એની આપણે માહિતી જોઈએ. શૂન્યની શોધ મહાન ગણિતજ્ઞ આર્યભટ્ટ દ્વારા કરવામાં આવી. જો આ મિત્રો મુદ્દો બહુ અગત્યનો છે. આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક, જો આ ખાલી જગ્યામાં પૂછાય, જે ઋષિનું નામ આપ્યું છે, ગૃત્સમદ ઋષિ હતા, ગૃત્સમદ. દશાંશ પદ્ધતિ, હવે એમાં જોઈએ, મોહેન્જો દડો અને હડપ્પાના અવશેષોમાંથી મળેલા તોલમાપના સાધનોમાં દશાંશ પદ્ધતિનો ઉપયોગ જોવા મળ્યો છે. પ્રાચીન ભારતના ગણિતજ્ઞોએ એકની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ નિર્ધારિત કર્યા હતા, જે તેમની ગહન ગણિતીય સમજણ દર્શાવે છે મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ, હવે અહીંયા ભાસ્કરાચાર્યનું જે પ્રદાન છે, યોગદાન, એની આપણે થોડી ચર્ચા કરીશું આ સ્લાઇડ દ્વારા. ઈસવીસન અગિયારસો પચાસમાં આ જે ભાસ્કરાચાર્ય હતા એણે લીલાવતી ગણિત અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા. તેમણે સરવાળા અને બાદબાકીનું પણ સંશોધન કર્યું હતું. આ ગ્રંથોમાં અંકગણિત, બીજગણિત અને ભૂમિતિના સિદ્ધાંતોનું વિગતવાર વર્ણન છે. અને ભાસ્કરાચાર્યના જે કાર્યો છે, તો ભાસ્કરાચાર્યના કાર્યોએ ભારતીય ગણિતશાસ્ત્રને વૈશ્વિક સ્તરે માન્યતા અપાવી છે. નેક્સ્ટ મિત્રો, ગણિત શાસ્ત્રની ટૂંકનોંધમાં જે પરીક્ષામાં પૂછાય ગણિત શાસ્ત્ર, એમાં તમારે બધી માહિતી ખૂબ ઉપયોગમાં આવશે. એટલે આપણે એક એક મુદ્દાની શરૂઆત શરૂઆત કરશું સ્લાઇડથી. નેક્સ્ટ, બ્રહ્મગુપ્ત અને બોધાયનના પ્રમેય. હવે આની આપણે ચર્ચા કરવાની, જે અહીંયા લખ્યું છે સ્ક્રીન ઉપર આપણને દેખાય છે. બ્રહ્મગુપ્ત, તેમણે સમીકરણના પ્રકારો વિશે માહિતી આપી. બીજગણિતમાં તેમનું યોગદાન મહત્વનું છે. બોધાયનનો પ્રમેય આપ સ્તંભે શુલ્વ સૂત્રોમાં ઈસવીસન આઠસો પૂર્વે જુઓ વિવિધ વૈદિક યજ્ઞો માટે જરૂરી વેદીઓના પ્રમાણ નિશ્ચિત કર્યા છે. આ સિદ્ધાંતને આજે આપણે પાયથાગોરસના પ્રમેય તરીકે ઓળખીએ છીએ. આ પ્રમેય ત્રિકોણમિતિનો મૂળભૂત આધાર છે. જુઓ, ગણિતમાં આવે છે ને ત્રિકોણમિતિ, એની વાત છે. અહીંયા આપણે બ્રહ્મગુપ્ત અને બોધાયનનો પ્રમેય એની ચર્ચા કરી. Next slide. હવે અહીંયા જ્ઞાન ચકાસણી એમ કરીને આપ્યું છે મિત્રો. જુઓ, આ તમે જે અત્યાર સુધી માહિતી ભણ્યા, બે પાંચ મિનિટ જે આપણે ચર્ચા કરી, હવે આમાં તમે કેટલું યાદ રાખી શક્યા એને એક સવાલ દ્વારા નાનકડો ટેસ્ટ લેવામાં આવ્યો છે. અહીંયા જુઓ, બહુ સરસ આ મિત્રો, એડ્યુટર એપ દ્વારા આપણને આ બધી માહિતી પૂરી પાડવામાં આવે છે. જે વિદ્યાર્થી મિત્રો પાસે મોબાઈલની સગવડ હોય કે તો આ એપ ચોક્કસ ડાઉનલોડ કરજો. તમને આમાં દરેક વિષયની માહિતી મળી રહેશે, માત્ર સામાજિક વિજ્ઞાન નહીં, દરેક વિષય. એટલી આ મહત્વની એપ સાહેબો દ્વારા તૈયાર કરવામાં આવી છે. એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે જેનો ઉપયોગ આપણે ક્લાસમાં કરી શકીએ છીએ. ધન્યવાદ. હવે આ પ્રશ્નની ચર્ચા કરીએ. શૂન્યની શોધ કયા ભારતીય ગણિતજ્ઞ દ્વારા કરવામાં આવી હતી? આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત અને બોધાયન. આ આમાં જે ચાર આપ્યા છે એમાં શૂન્યની શોધ કયા ભારતીય ગણિતજ્ઞ દ્વારા કરવામાં આવી હતી? તો એના જવાબમાં શું આવશે? આર્યભટ્ટ આવશે. માનો કે તમે અહીંયા ટીક કરો તો તમને ત્યાં ખોટો જવાબ બતાવશે, સાચો જવાબ હશે ત્યાં ગ્રીન થશે ભાગ. તો અહીંયા આપણે આમ કરીએ તો જો આ ભાગ ગ્રીન થયો. હવે અહીંયા કે અહીંયા ક્યાંક ટીક આપણે કરી હોત તો ભાગ લાલ થાત, એટલે એનો અર્થ અર્થ એમ થયો કે આનો જવાબ ખોટો છે. તો એક પ્રશ્ન આજે ચર્ચા કરી એમાંથી આવ્યો. નેક્સ્ટ બીજી સ્લાઇડ આગળ. હવે આમાં બરોબર ધ્યાન આપજો, બીજો પણ એક સવાલ આવશે. આર્યભટ્ટનું યોગદાન ભાગ એક. તો આર્યભટ્ટના આર્યભટ્ટીયમ ગ્રંથમાં પાઈની કિંમત બાવીસ સતમાંશ અથવા ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય છે તેનો ઉલ્લેખ છે. જો ધ્યાન આપજો, હવે પછીના ટેસ્ટમાં એક સવાલ જે પૂછાય એમાં તેમણે પ્રતિપાદિત કર્યું કે ગોળકના પરિધ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે. આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો આ સ્લાઇડમાં આપણે આર્યભટ્ટનું યોગદાન ભાગ એક એમાં આટલી ચર્ચા કરી. નેક્સ્ટ, હવે ભાગ બે ની વાત કરી છે આર્યભટ્ટના યોગદાનમાં. તો બીજી એણે કઈ કઈ બાબત રજૂ કરી એ આમાં આપ્યું છે. આર્યભટ્ટે ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ આદિ અષ્ટાંગ પદ્ધતિની જાણકારી તેમના ગ્રંથમાં આપી છે. આ ઉપરાંત તેમણે દસ ગીતિકા અને આર્યભટ્ટીયમ જેવા ગ્રંથો લખ્યા હતા. કોણે? આર્યભટ્ટ. આર્ય સિદ્ધાંતમાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું પણ વર્ણન આપેલું છે. ગણિત, અંકગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનું સમાધાન શોધ્યું હતું. તો આ બાબત આપણે ભાગ બે માં જોઈ. હવે આગળ અન્ય ગણિત શાસ્ત્રીઓ આ ઉપરાંત બોધાયન, આપસ્તંભ અને કાત્યાયન જેવા વિદ્વાનોએ પણ ગણિત શાસ્ત્રના જુદા જુદા પાસાઓની ચર્ચા પોતાના ગ્રંથમાં કરી હતી. બોધાયન, આપસ્તંભ અને કાત્યાયન, બરોબર, આ બધા વિદ્વાનો. ભાસ્કરાચાર્ય અને બ્રહ્મગુપ્ત જેવા ગણિતજ્ઞોનું યોગદાન પણ નોંધપાત્ર રહ્યું છે, અદ્વિતીય રહ્યું છે. આ તમામ વિદ્વાનોએ ગણિતશાસ્ત્રના વિકાસમાં ખૂબ મહત્વનો ફાળો આપ્યો છે એમ કહીએ તો પણ ચાલે. ગણિતશાસ્ત્રના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો છે. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ. જો પ્રશ્ન આવ્યો જ્ઞાન ચકાસણીનો. અત્યાર સુધી આપણે જે ચર્ચા કરી બે પાંચ મિનિટ, આમાંથી તમે શું યાદ રાખ્યું? જુઓ, કયા ગ્રંથમાં પાઈની કિંમત બાવીસ સતમાંશ આવી ગયું ને, હમણાં આપણે જે લેક્ચરમાં ચર્ચા કરી અને ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય છે એનો ઉલ્લેખ છે. તો અહીંયા ગ્રંથના નામ આપ્યા છે. જુઓ, લીલાવતી ગણિત, બ્રહ્મ સિદ્ધાંત, શુલ્વસૂત્રો અને આર્યભટ્ટી. તો આપણે ખ્યાલ આવી જ જવો જોઈએ કે આ આપણે જે વાત કરીએ છીએ આર્યભટ્ટની વાત કરી છે. તો આ જે છે પાઈની કિંમતને એમાં એ આવશે આર્યભટ્ટી.
જુઓ, સાચો જવાબ. માની લો કે લીલાવતી ગણિતમાં ટીક કરી હોત તો ત્યાં લાલ સાઈન થાત, જવાબ ખોટો પડે, બરોબર? તો અહીંયા આ એક બહુ સારી બાબત છે કે વચ્ચે વચ્ચે પ્રશ્ન પણ આવતા છે, એટલે આપણે મજા આવે, ઉત્સાહ રહે. ચાલીસ વિદ્યાર્થીઓ તમે ક્લાસમાં બેઠા હો તો તમને ઉત્સાહ રહે. આ એક બહુ સારી બાબત કહેવાય. ધન્યવાદ. આગળ, નીચેનામાંથી કયા ગણિતજ્ઞનો સંબંધ શૂન્યની શોધ સાથે છે? જુઓ, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત, વૃત્સમદ અને આર્યભટ્ટ. તો શૂન્યની શોધ સાથે સંબંધ આ બધામાંથી કોને છે? તો એમાં પણ આર્યભટ્ટ, બરોબર? તો સાચો જવાબ હતો લીલો ભાગ આવી ગયો. પ્રશ્ન બે, બોધાયનનો પ્રમેય કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? ત્રિકોણમિતિ, બીજગણિત, અંકગણિત કે ખગોળશાસ્ત્ર? તો ચર્ચામાં તમે ધ્યાન આપ્યું હશે તો તરત ખ્યાલ આવી જશે કે એમાં એમાં આવ્યું હતું ને ત્રિકોણમિતિ સાથે, તો આમાં જવાબ આવશે ત્રિકોણમિતિ. ત્યાર પછી નેક્સ્ટ, અહીંયા છેલ્લે આભાર માન્યો છે. આ મુદ્દો જે છે પ્રકરણ પાંચનો, ભારતનો વિજ્ઞાન ટેકનોલોજીનો વારસો, એમાં ગણિત શાસ્ત્ર એ પૂર્ણ કર્યું છે. ગણિત એ બ્રહ્માંડને સમજવાની ભાષા છે. મિત્રો, આ સાથે આ મુદ્દો પૂર્ણ થાય છે. મને યુટ્યુબ પર તમારો અભિપ્રાય આપજો કે આ બાબત તમને કેમ રહી સમજવામાં. ધન્યવાદ. પછી આ જ પ્રકારના બીજા એક બે મુદ્દાની ચર્ચા આપણે હવે પછીની સ્લાઇડમાં કરીશું. ધન્યવાદ.